ઉમરપાડા માંગરોળમાં વધુ વરસાદ થતાં ખેડૂત આગેવાનો દ્વારા રાહતની માંગણી કરાઈ. માંગરોળ ઉમરપાડા તાલુકાના વરસાદ આધારિત ખેતી કરતા ખેડૂતોના ચોમાસુ સિઝન દરમિયાન અવિરત અતિવૃષ્ટિના કારણે ડાંગર સિવાયના તમામ પાકોમાં વાવણી નિષ્ફળ થવાથી તેમજ વધુ વરસાદના કારણે ઊભા પાકને થયેલા નુકસાનના કારણે ખેડૂતો નિરાશ થયા છે. ખેડૂતોની નારાજગીને જોતા ઉમરપાડા તેમજ માંગરોળ તાલુકાના ખેડૂત આગેવાનો દ્વારા ગઈકાલના રોજ માંગરોળ મામલેદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી ખેડૂતોને રાહત દર માટેની માંગણી કરી છે. ખેડૂતોને વધુ નુકસાન થયું છે, તેઓને આવનાર ઋતુમાં બિયારણ, દવા તેમજ અન્ય સામગ્રીઓ આપી મદદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. સાથે જ ખેડૂતોના પાકને ઓછું નુકસાન થયું હોય તેઓને રાહત દર આપવામાં કરાઈ છે.
જી, મારું નામ કેતન ભટ્ટ, આમ આદમી પાર્ટી કાર્યકર. આજરોજ મંગરોળ ખાતે મંગરોળ અને ઉમરપાડા તાલુકો, ખાસ કરીને પૂર્વ પટ્ટીના વિસ્તાર, બહુમત આદિજાતિ સમાજના ખેડૂત હોય, નાના અને સીમાંત ખેડૂત હોય, ચાલુ વર્ષે જે સતત અવિરત વરસાદ પડવાના કારણે ડાંગર સિવાયના તમામ પાકોમાં નિષ્ફળ જવાની ભીતિ છે અને મોસ્ટલી મોટાભાગના ખેતરો એક વખત ઓરાણ થયા પછી નિષ્ફળ પણ ગયા છે અને ઘાસ અને પાણી ભરાવાના કારણે ઘણા ખેતરો હજુ ઓરાણ થઈ શક્યું નથી. એવા સમયે અમે સરકારશ્રી દ્વારા અપેક્ષા રાખીએ છીએ કે ખાસ કરીને નાના ખેડૂતો અને સીમાંત ખેડૂત હોય અને પાક નિષ્ફળ ગયો હોય એવા સમયે એમને ખાતર, બિયારણ, દવા અને જો વધુ પડતું નુકસાન હોય તો આર્થિક વળતર પણ ચૂકવવામાં આવે એવી માંગ સાથે અમે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા આવેદનપત્રના સ્વરૂપમાં મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જય હિન્દ, જય કિસાન, ભારત માતા કી જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.